મોરબીથી સમાચાર. જિલ્લાના વાંકાનેર નકલી ટોલ નાકાનો મુખ્ય આરોપી અમરશી જયરામ પટેલ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. સમગ્ર કૌભાંડ બહાર આવ્યાને 2 મહિનાનો સમય વીતવા છતાં અમરશી સુધી પોલીસ નથી પહોંચી શકી, જેને લઈ પોલીસ અને ગૃહ વિભાગની કામગીરી સામે શંકા છે. એવું લાગી રહ્યું છે કે અમરશી પટેલને બચાવવા માટેના પ્રયાસ થઈ રહ્યા છે. એટલે સવાલ પણ ઉઠી રહ્યો છે કે શું જયરામ પટેલના પુત્ર હોવાથી અમરશી પટેલ પ્રત્યે પોલીસ ઢીલી નીતિ અપનાવી રહી છે? જયરામ પટેલ પાટીદાર સમાજની સંસ્થા સાથે જોડાયેલા હોવાથી પોલીસ તેમને પકડી રહી નથી તેવી ચર્ચા લોકોમાં ઉઠી રહી છે. વાંકાનેર મોરબી ટોલ નાકું ત્યારે ચર્ચાનો વિષય બન્યું જ્યારે ખબર પડી કે આ ટોલ નાકું નકલી છે અને જ્યાં ટોલ નાકું ચાલતું ત્યાંના માલિક અમરશી જયરામ પટેલ છે. જોકે અમરશી જયરામ પટેલ ક્યાં છે તેની કોઈ સ્પષ્ટ જાણકારી હજી સુધી પોલીસને નથી મળી. 2 મહિના થઈ ગયા છે જ્યારે આ સમગ્ર મામલો બહાર આવ્યો. 2 મહિનાથી અમરશી પટેલને પોલીસ નથી પકડી શકી અને એટલે જ સવાલ ઉભો થઈ રહ્યો છે, કેમ કે જયરામ પટેલ અમરશી પટેલના પિતા છે. જયરામ પટેલ પાટીદાર સામાજિક સંસ્થા સાથે સંકળાયેલા છે. ખુદ જયરામ પટેલનું મોટું નામ છે. તો ચર્ચા લોકમુખે એવી પણ થઈ રહી છે કે જયરામ પટેલના પુત્ર હોવાના કારણે શું અમરશી પટેલને પોલીસ નથી પકડી રહી અથવા તો પોલીસ તેમની ધરપકડને અટકાવી રહી છે, રોકી રહી છે, એવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.